જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 9 વાર્ષિક પરીક્ષા લક્ષી એસાઇનમેન્ટ 2025ના ગણિતના વિભાગ બીના પ્રકરણ 1ના દાખલાઓ પર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા બીજા વિડીયો પણ જોઈ શકો. ગણિત વિભાગ બી પ્રકરણ 1, પ્રશ્ન 1 છે, સાદુરૂપ આપો. એકની ત્રણ ઘાત વત્તા બેની ત્રણ ઘાત વત્તા ત્રણની ત્રણ ઘાત આખા કૌંસની એક દૂતીયાંશ ઘાત. તો એકની એક ત્રણ ત્રણ ઘાત એટલે એક, બેનો ઘન એટલે આઠ, ત્રણનો ઘન એટલે 27, 27ને આઠ 35 ને એક 36, 36ની એક દૂતીયાંશ ઘાત, 36 એટલે છનો વર્ગ, એની એક દૂતીયાંશ ઘાત, ઘાતની ઘાતનો ગુણાકાર, બે બે ઉડી ગયા, વધ્યા શું મિત્રો? છ. બીજો દાખલો છે, સાદું રૂપ આપો. નવની એક તૃતીયાંશ ગુણ્યા 27ની માઇનસ એક દૂતીયાંશ એના છેદમાં ત્રણની એક ષષ્ઠાંશ ગુણ્યા ત્રણની માઇનસ બેના છેદમાં ત્રણ. હવે નવ એટલે શું થાય? ત્રણનો વર્ગ, એને નાના આધારમાં ફેરવો. 27 એટલે ત્રણનો ઘન, એના છેદમાં ત્રણની એક ષષ્ઠાંશ માઇનસ બે તૃતીયાંશ, કારણ કે આધાર સરખા ગુણાકારનો સંબંધ તો ઘાતનો શું થાય મિત્રો? સરવાળો. હવે ત્રણની બે ગુણ્યા એકના છેદમાં ત્રણ એટલે ત્રણની બે તૃતીયાંશ ગુણ્યા ત્રણની ત્રણ એકું માઇનસ ત્રણના છેદમાં બે, એના છેદમાં છ લસા લીધો એટલે એક ઓછા ચારના છેદમાં છ. હવે ઉપલા અંશ માટે ત્રણની બે તૃતીયાંશ માઇનસ ત્રણ તૃતીયાંશ, બેનો ક્રોસ ગુણાકાર કરો એટલે બે દુ ચાર અને ત્રણ તેરી નવ, તો ત્રણની ચાર ઓછા નવના છેદમાં છ અને છેદનો જવાબ હતો માઇનસ ત્રણના છેદમાં છ, એ ઉપર આવ્યા એટલે પ્લસ. હવે છ ત્રણે ત્રણના છેદ સરખા છે તો ચાર ઓછા નવ વત્તા ત્રણ, તો ચાર ને ત્રણ સાત, સાતમાંથી નવ જાય એટલે માઇનસ બે, ત્રણની માઇનસ બેના છેદમાં છ, છેદ ઉડાડો, બે એકુ બે ને બે તેરી છ, એટલે ત્રણની માઇનસ એકના છેદમાં ત્રણ, માઇનસ ઘાતને પ્લસ કરો એટલે એકના છેદમાં ત્રણની એકના છેદમાં ત્રણ. જો એ બરાબર બે વત્તા વર્ગમૂળ ત્રણ હોય તો એ ઓછા એકના છેદમાં એની કિંમત મેળવો. તો એ બરાબર બે વત્તા વર્ગમૂળ ત્રણ અને એકના છેદમાં એ બરાબર એકના છેદમાં બે વત્તા વર્ગમૂળ ત્રણ. તો પહેલાં છેદનું સમયીકરણ કરો. બે વત્તા વર્ગમૂળ છે એને વળો બે ઓછા વર્ગમૂળ ત્રણ વડે ગુણો તો બે ઓછા વર્ગમૂળ ત્રણ એમને, અહીં બેનો વર્ગ ચાર ઓછા વર્ગમૂળ ત્રણનો વર્ગ ત્રણ, ચારમાંથી ત્રણ જાય એટલે એક. તો જવાબ આવશે બે ઓછા વર્ગમૂળ ત્રણ. હવે એ ઓછા એકના છેદમાં એ, એનો જવાબ હતો બે વત્તા વર્ગમૂળ ત્રણ ઓછા એકના છેદમાં એનો જવાબ છે બે ઓછા વર્ગમૂળ ત્રણ. કૌંસ છોડો એટલે ઓછા બે અને વત્તા વર્ગમૂળ ત્રણ, ઓછા બે અને વત્તા બે ઉડી ગયા, વર્ગમૂળ ત્રણ વત્તા વર્ગમૂળ ત્રણ એટલે બે વર્ગમૂળ ત્રણ. ચોથો દાખલો, બે વત્તા વર્ગમૂળ ત્રણના છેદનું સમયીકરણ કરો. તો બે વત્તા વર્ગમૂળ ત્રણ એના છેદમાં બે ઓછા વર્ગમૂળ ત્રણ ગુણ્યા, હવે છેદમાં માઇનસ છે એટલે વિરુદ્ધ નિશાની વડે ગુણવાનું. બે વત્તા વર્ગમૂળ ત્રણ વડે નીચે અને બે વત્તા વર્ગમૂળ ત્રણ વડે ઉપર. હવે તમે અહીંયા બે વત્તા વર્ગમૂળ ત્રણનો વર્ગ લખી શકો અથવા બે વત્તા વર્ગમૂળ ત્રણ બે વત્તા વર્ગમૂળ ત્રણ એના છેદમાં એક કૌંસ બે ઓછા વર્ગમૂળ ત્રણ, બીજો કૌંસ બે વત્તા વર્ગમૂળ ત્રણ. હવે અંશનું વિસ્તરણ કરો એટલે બેનો વર્ગ ચાર, વર્ગમૂળ ત્રણનો વર્ગ ત્રણ, બે ગુણ્યા પહેલું ગુણ્યા બીજું, બરાબર? એટલે બે દૂને ચાર વર્ગમૂળ ત્રણ, ચાર તેરી સાત, સાત વત્તા ચાર વર્ગમૂળ ત્રણ. અહીં બેનો વર્ગ થાય ચાર, વર્ગમૂળ ત્રણનો વર્ગ થાય ત્રણ, વચ્ચે ઓછા, ચારમાંથી ત્રણ જાય એટલે એક. તો જવાબ આવશે સાત વત્તા ચાર વર્ગમૂળ ત્રણ. પાંચમો દાખલો, ત્રણ વત્તા વર્ગમૂળ પાંચ, ત્રણ વર્ગમૂળ પાંચ વત્તા વર્ગમૂળ ત્રણ એના છેદમાં વર્ગમૂળ પાંચ ઓછા વર્ગમૂળ ત્રણના છેદનું સમયીકરણ કરો. તો વર્ગમૂળ પાંચ ઓછા વર્ગમૂળ ત્રણ છે તો સમયીકરણ કરવું એટલે વર્ગમૂળ પાંચ વત્તા વર્ગમૂળ ત્રણ વડે ગુણવાનું, બરાબર? અંશ અને છેદ બંનેને. તો ત્રણ વર્ગમૂળ પાંચ વત્તા વર્ગમૂળ ત્રણ, બીજા કૌંસમાં વર્ગમૂળ પાંચ વત્તા વર્ગમૂળ ત્રણ એના છેદમાં વર્ગમૂળ પાંચ ઓછા વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ પાંચ વત્તા વર્ગમૂળ ત્રણ. હવે કૌંસ છોડો, બરાબર? તો ત્રણ વર્ગમૂળ પાંચ ગુણ્યા વર્ગમૂળ પાંચ એટલે પાંચ, ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં પાંચ તેરી 15, વર્ગમૂળ ત્રણ ગુણ્યા પાંચ એટલે વર્ગમૂળમાં 15 અને વત્તા વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ એટલે ત્રણ, એના છેદમાં વર્ગમૂળ પાંચ આખા કૌંસનો વર્ગ ઓછા વર્ગમૂળ ત્રણ આખા કૌંસનો વર્ગ એટલે કે પાંચ ઓછા ત્રણ. તો 15, ત્રણ ને એક ચાર વર્ગમૂળ 15 વત્તા ત્રણ એના છેદમાં પાંચમાંથી ત્રણ જાય એટલે બે. તો 18 વત્તા ચાર વર્ગમૂળ 15ના છેદમાં બે, બે સામાન્ય કાઢો એટલે બે કૌંસમાં નવ વત્તા બે વર્ગમૂળ 15ના છેદમાં બે, બે બે ઉડી ગયા એટલે નવ વત્તા બે વર્ગમૂળમાં 15.
છઠ્ઠો, સાદુરૂપ આપો. વર્ગમૂળ ત્રણ ઓછા વર્ગમૂળ બે આખા કૌંસનો વર્ગ. તો શું થાય મિત્રો વિસ્તરણ? પહેલાંનો વર્ગ એટલે કે વર્ગમૂળ ત્રણનો વર્ગ, છેલ્લાનો વર્ગ એટલે વર્ગમૂળ બેનો વર્ગ, ઓછા બે ગુણ્યા પહેલું ગુણ્યા બીજું. વર્ગમૂળ ત્રણનો વર્ગ ત્રણ, વર્ગમૂળ બેનો વર્ગ બે, બે એમને વર્ગમૂળમાં ત્રણ દુ છ, તો ત્રણ ને બે પાંચ, પાંચ ઓછા બે વર્ગમૂળમાં છ. સાતમો, કિંમત શોધો 32ની બે પંચમાંશ ઘાત. તો 32ની બે પંચમાંશ એટલે 32 શું છે? તો કે બેની પાંચ ઘાત, એની બે પંચમાંશ ઘાત, ઘાતની ઘાતનો ગુણાકાર એટલે પાંચ પાંચ ઉડી ગયા, વધ્યું બેનો વર્ગ, બેનો વર્ગ શું થાય મિત્રો? ચાર. પછી 125ની માઇનસ એક તૃતીયાંશ ઘાત, 125 એટલે પાંચનો ઘન, એની એક તૃતીયાંશ ઘાત. ફરી પાછું ઘાતની ઘાતનો ગુણાકાર, પાંચની ત્રણ ઘાત ગુણ્યા માઇનસ એકના છેદમાં ત્રણ, ત્રણ ત્રણ ઉડી ગયા એટલે પાંચની માઇનસ એક ઘાત, એને પ્લસ કરો એટલે એકના છેદમાં પાંચ. સાદુરૂપ આપો. પહેલા કૌંસમાં ત્રણ વત્તા વર્ગમૂળ ત્રણ, બીજા કૌંસમાં બે વત્તા વર્ગમૂળ બે. તો પહેલા કૌંસનું પહેલું પદ ત્રણ, બીજો કૌંસ બે વત્તા વર્ગમૂળ બે વત્તા બીજો પહેલા કૌંસનું બીજું પદ વર્ગમૂળ ત્રણ, બીજા કૌંસમાં બે વત્તા વર્ગમૂળ બે. તો ત્રણ દુ છ વત્તા ત્રણ વર્ગમૂળ બે વત્તા બે વર્ગમૂળ ત્રણ વત્તા વર્ગમૂળ ત્રણ ગુણ્યા બે એટલે વર્ગમૂળમાં છ. હવે કંઈ સજાતીય પદો છે નહીં, માટે આટલો જ જવાબ રહેશે. નવમો, સાદુરૂપ આપો. બેની બે તૃતીયાંશ ગુણ્યા બેની એક પંચમાંશ, આધાર સરખા, ગુણાકારનો સંબંધ તો ઘાતનો સરવાળો. તો બેની બે તૃતીયાંશ વત્તા એકના છેદમાં પાંચ, પાંચ તેરી 15 લસા લ્યો એટલે પાંચ દુ 10 અને ત્રણ એકા ત્રણ, તો દસને ત્રણ શું થાય? 13. તો બેની તેરના છેદમાં 15. એમાં જ બીજો દાખલો છે, અગિયારની એક દૂતીયાંશ એના છેદમાં અગિયારની એક ચતુર્થાંશ, આધાર સરખા, ભાગાકારનો સંબંધ તો ઘાતની બાદબાકી. તો અગિયારની એક દૂતીયાંશ ઓછા એક ચતુર્થાંશ, છેદ સરખા કર્યા એટલે બે દુ ચાર બરાબર, એટલે બે ચતુર્થાંશ માઇનસ એક ચતુર્થાંશ, બેમાંથી એક બાદ કરો એટલે એક ચતુર્થાંશ. દસમો, બે વત્તા બે વર્ગમૂળ બે વત્તા પાંચ વર્ગમૂળ ત્રણ અને વર્ગમૂળ બે ઓછા ત્રણ વર્ગમૂળ ત્રણ નો સરવાળો કરો. તો બે વર્ગમૂળ બે વત્તા પાંચ વર્ગમૂળ ત્રણ અને શબ્દ દૂર કરીને વચ્ચે મૂકો પ્લસ વર્ગમૂળ બે ઓછા ત્રણ વર્ગમૂળ ત્રણ.
હવે બે વર્ગમૂળ બે અને વર્ગમૂળ બે, પાંચ વર્ગમૂળ ત્રણ અને માઇનસ ત્રણ વર્ગમૂળ ત્રણ સજાતીય પદો ભેગા કરો. હવે બે વર્ગમૂળ બે વત્તા એક એટલે શું થાય? ત્રણ વર્ગમૂળ બે. પાંચ વર્ગમૂળ ત્રણ ઓછા ત્રણ વર્ગમૂળ ત્રણ, પાંચમાંથી ત્રણ જાય એટલે બે વર્ગમૂળમાં ત્રણ. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે ધોરણ 9 વાર્ષિક પરીક્ષા લક્ષી એસાઇનમેન્ટ 2025ના ગણિતના વિભાગ બીના ચેપ્ટર 1ના દાખલા ઉપર. આ જ રીતે બીજા ચેપ્ટરના દાખલાઓ જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.